અમદાવાદ શહેરના બોડકદેવ અને અખબારનગર વિસ્તારમાં ચેઇન સ્નેચિંગના બનાવો સામે આવ્યા છે, જેમાં બોડકદેવમાં મહિલા એક્ટિવા પર બેસણામાં જઈ રહ્યા હતા, તે દરમિયાન બીજી એક્ટિવા પર આવેલા બે યુવકો મહિલાના ગળામાંથી ચેન તોડી ફરાર થઈ ગયા હતા. જ્યારે અખબારનગર ખાતે સિગરેટ પીવા માટે ઊભા રહેલા યુવકના ગળામાંથી બે ઈસમો ચેન ખેંચીને ફરાર થઈ ગયા હતા. ત્યારે બંને ગુનામાં પોલીસે ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી હાથ ધરી છે. પીએમ નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદ આવી નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો કર્યો હતો અને રોડ શો પૂર્ણ કરી તેઓ સભા સ્થળે પહોંચ્યા હતા અને પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. ત્યારે આજે પીએમ મોદી હાંસલપુર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મારુતિ સુઝુકી કંપનીની પહેલી ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારાનું લોન્ચિંગ અને બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતમાં બનેલી મારુતિ સુઝુકીની આ પહેલી ઇલેક્ટ્રિક કાર જાપાન સહિત સોથી પણ વધુ દેશોમાં નિકાસ કરવામાં આવશે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર રાત્રે ત્રણ વાગે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવી દીધો છે. અહીં પોલીસની હાજરીમાં જ ઈંડા ફેંકવામાં આવ્યા હોવાથી દાખલો બેસે તેવી કાર્યવાહી કરવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માગણી કરવામાં આવી છે. ત્યારે સ્થિતિ વધુ ન વણસે તે માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે પોલીસ દ્વારા આ મામલે આઠ શકમંદોની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે.